ચાએ ટાળ્યું શિરામણ અને બીડીએ ટાળ્યો હોકો. ચાએ ટાળ્યું શિરામણ અને બીડીએ ટાળ્યો હોકો. આ હાહુનું કીધું વહુ નો કરે તો કોનો કરવો ધોકો? હા, હમણાં એક બેન આમ છે ને ચા પીતા હતા કપમાં, તો ચા પીતા પીતા ઓલો કપ છેટકો નીચે પડી ગયો. તો બેને આમ નીચે જોયું ને તો કપ ફૂટ્યો નતો. બેન કે હાશ, કપ બચી ગયો. એના હાહુ કે કપ નહીં, તું બચી ગઈ. જો ફૂટ્યો હોત તો હમણાં વારો પાડી દેતી કે ત્રણ પેઢી યાદ કરાવી દેત તને હો. એક બેન આમ ઘરે વાળતા હતા ને તો વાંકા વાંકા વાળતા હતા, એમાં બરાબર છે ને બે હજારની નોટ જડી. તેને હાહુમાન આપી, લ્યો મમ્મી મને બે હજારની નોટ જડી. તેને મમ્મીએ લઈ લીધી. પછી જોઈને કે બેટા આ નોટ તો ખોટી છે. તો ઓલી વહુ કે એટલે તો તમને આપી, સાચી હોય તો તમને દઉં કેવું તો તો ન કબાટમાં મૂક્યો હળદર દઈને કપડાની અંદર, આ તો ખોટી છે એટલે તમને આપી કે. હમણાં તો બરાબર હાહુ નો દિવાળી હતી ને ફટાકડા ફોડતા તો હાહુ નો બે હામાં હામાં ફટાકડા ફોડતા હતા. અને વહુ તો હુતળી બોમ્બ ફોડે, બુમ ડમ આવા મોટા અવાજ થાય. અને ઓલા હાહુ બિચારા ચકલી બોમ્બ ફોડતા હતા તો સુરસુરિયા થાય નકરા ચકલી બોમ્બ ના. તેની વહુ કે હાહુમાં રેવા દ્યો, તમે ફોડોમાં તમારા બધા સુરસુરિયા જ થાય છે, તમારું બધું સુરસુરિયું થઈ ગયું છે, તમે રેવા દ્યો કે. હા, તમે ફોડોમાં ગયા. હાહુના તો બિચારા સુરસુરિયા થાય, અત્યારે વહુના જ ભડાકા બોલે છે. આ બોમ્બ ફૂટે એટલે વાત જવા દ્યો. એક સમય હતો સાહેબ, એક સમય એવો હતો કે જયારે એ સમયની અંદર છે ને ઘરની અંદર છે ને સાસુનું હાલતું, નવી નવી વહુ પોણી આવે ને એટલે સાસુનું હાલે. હવે સમય ઊંધો આવ્યો છે, હવે વહુનું હાલે. જે બેનો ઘરમાં પેલા પરણીને આવ્યા ને ઈ આવ્યા ત્યારે હાહુનું હાલતું હતું, અત્યારે હવે ઈ હાહુ બન્યા છે તો એનું હવે એના ઘરમાં વહુનું હાલે. બોલો, એટલે આને બિચારાને વારો જ ન આવ્યો. હા, અત્યારે વહુનો જમાનો આવ્યો. હમણાં વિઠ્ઠલ, મારો ભાઈબંધ વિઠ્ઠલ છે ને, એ બાઘાને કે બાઘા હાલને ગાડી તારી ગાડી લઈ લે ને બાઘાને કે આપણે કે મારા હાહુ આવે છે ને તો લેવા જવાના છે, તને સો રૂપિયાનું કે હું પેટ્રોલ પુરાવી દઈશ. તો બાઘો કે કે માન કે તારા હાહુ નો આવ્યા તો? વિઠ્ઠલ કે બાઘા તો સો રૂપિયાનું પેટ્રોલ, સો રૂપિયા રોકડા અને ગાંઠિયાનો નાસ્તો કરાવ. ઈ નો આવે તો તને ગાંઠિયાનો નાસ્તો કરાવ કે. હા હા હા, હોવાના છે સો રૂપિયાનો ખર્ચો કરું, નો આવે તો અઢીસો નો કરું કે. હા, આના ગાંઠિયાની વાત આવી ને, હું અમેરિકા ગયો ને તો એક ભાઈ મને અમેરિકા એટલાન્ટા મને મળ્યા. મને કે you know હું પણ એક વર્ષો પહેલા ગુજરાતમાં આવેલો, I like Gujarati કે કે અને મને ગુજરાત બહુ ગમે કે કે you know કે તમારે ત્યાં આગળ કે છે ને ગાંઠિયા પણ ભણેલા હોય કા, you know ગાંઠિયા ભણેલા હોય, ભણેલા નહીં વણેલા હોય કીધું.
એક બેનને કોઈક ભાઈએ પૂછ્યું કે તમારા માટે ખુશીનો અને ગમનો દિવસ કયો? બેન કે ખુશીનો દિવસ અને ગમનો દિવસ કયો એમ? એ કે હા. એ કે ખુશીનો દિવસ ઈ કે મારા હાહુ ઉપર અગાસીમાં કપડાં હુકવતા હતા, તો એ કે અમારે પાળી નથી કરેલી, તો કપડાં હુકવતા હુકવતા એ કે આમ પાછા હાલ્યા આવતા હતા ને તો નીચે પડ્યા ભૂમ દઈને, એ મારા માટે ખુશીનો દિવસ. એ કે ગમનો દિવસ કયો? એ કે ઈ જ દિવસ. એ કે કેમ ગમનો દિવસ? એ કે ઉપરથી પડી ગયા ને પાંચમા માળેથી તો એને કઈ થયું જ નહીં, બોલો એવા નરેડી જેવા છે. એ કે એ મારા માટે ગમનો દિવસ. બોલો આમ ખુશીના ને ગમના દિવસ મનાવી લેજો. હમણાં એક બેન એના દીકરાને ઓને કે બેટા ચાંદલો લગાવતા જાવ, કે બહાર જાવ ને ચાંદલો લગાવતા જાવ. તો ઓલી દીકરાને એવો કે બા જીન્સ ઉપર કોણ હાડલો, જીન્સ ઉપર કોણ ચાંદલો લગાડે? એના આવું કે જીન્સ ઉપર નથી લગાડવાનો, કપાળમાં લગાડો. એ કે જીન્સ ઉપર ચાંદલો ન હોય કે મને ખબર પડે, કપાળમાં લગાવતા જાવ, આપણી સંસ્કૃતિ છે. હમણાં બાઘાન હાહુ આવ્યા ને બે મહિના રોકાણા હો, બાઘાન હાહુ બે મહિના રોકાણા, બાઘાન હાહુ બે મહિના રોકાણા ને એમાં બરાબર વૃદ્ધાશ્રમ વાળા આવ્યા ફાળો લેવા. તો હવે બાઘાનું ઘર ખખડાવ્યું હતું, બાઘો અંદર બેઠો તો નિમાણું મોઢું કરી, તો આ બાઘાને હવે દરવાજો ખોલ્યો એટલે બે ત્રણ જણા અંદર આવ્યા, આવીને કુડસે બેઠા. પછી બાઘાને કે અમે વૃદ્ધાશ્રમ ખોલ્યો છે તો તમારું યોગદાન શું? તો બાઘો એને હાહુ આમું જોઈને કે આને લઈ જાઓ, આને લઈ જાઓ, કે બે બે મહિનાથી આયા છે. પછી એના હાહુ જે ગરમ થયા છે એ કે હું વૃદ્ધાશ્રમમાં ન જાઉં, તને અનાથ આશ્રમમાં મૂકી આવું એવી સુઈ કે તું મને હું સમજ છે કે તને અનાથ આશ્રમમાં મૂકી આવું તેડીને કે હા. એક બેન છે ને એને ત્રણ જમાઈ હતા, ત્રણ ત્રણ છોકરી, ત્રણ એને લગ્ન થઈ ગયા, ત્રણ જમાઈ એવા, ત્રણ જમાઈ હતા ને બેન ને ઉપાધિ ખરી એમ થોડી કે આ ત્રણેય જમાઈ મારી દીકરીઓને હાચવશે કે નહીં હાચવે, એ કે મારે પરીક્ષા કરવી છે. તો એને પેલા જમાઈને બોલાવ્યો, મોટા જમાઈને, મોટા જમાઈ આવ્યા આવ્યા ને એટલે આ સાસુમાં કે હાલો તમને મારે કામ છે લઈ જાઓ. તો સાસુમાં અને જમાઈને લઈ અને નદીના કિનારે ગયા. હવે નદીનો પુલ હતો ને એની ઉપરથી સાસુમાને વિચાર આવ્યો કે હું આનીમાં ઠેકડો મારું ને એટલે આજુ મને બચાવી લે તો આ મારી છોકરીની રક્ષા કરશે. એટલે સાસુમાં તો બરાબર એમ કે પુલની ઉપર ગયા ત્યાંથી માર્યો ઠેકડો, તો વાહે એના જમાઈએ ઠેકડો માર્યો, મોટા જમાઈ, અને સાસુમાને બચાવી લીધા અને ઘરે લઈ આવ્યા. ઘરે લઈ આવ્યા ને પછી આ મોટો જમાઈ એના ઘરે ગયો ને તો એના ઘર આગળ ગાડી પડી હતી, ઇનોવા ગાડી પડી હતી, ઇનોવા ઇનોવા ગાડી પડી હતી ને માથે ચિઠ્ઠી હતી તમારા સાસુ તરફથી તમને ભેટ. પછી વચ્ચેના જમાઈને બોલાવ્યો, વચ્ચેનો જમાઈ આવ્યો એટલે સાસુમાં નદીના કાંઠે લઈ ગયા, પુલ ઉપર ચડ્યા, ત્યાંથી સાસુમાં ઠેકડો માર્યો, વચ્ચેનો જમાઈ પડ્યો નદીમાં, સાસુને બચાવી લીધા. પછી વચ્ચેનો જમાઈ એના ઘરે ગયો ને તો એના ઘર આગળ અર્ટિગા ગાડી પડી હતી અને એની ઉપર લખ્યું હતું તમારા સાસુ તરફથી ભેટ. પછી સૌથી ઝીણકો જમાઈ આવ્યો નાનો, એને સાસુમાં નદી કાંઠે લઈ ગયા અન પુલ ઉપરથી સાસુમાં ઠેકડો માર્યો અને આ ઝીણકા એ માવો કાઢ્યો ખિસ્સામાંથી, ત્યાં સોયો એ કે આમાં કોણ પડે, એ કે જીવતા છીએ તો એ કે આપણે જાન છે તો જાન છે. એ કે એ ઘરે વહી આવ્યો. એ જેવો એના ઘરે ગયો ને તો એના ઘર આગળ ઓડી ગાડી પડી હતી, ઓડી, નવું મોડેલ હો, ઓડી. અને માથે મોટી જબર ચિઠ્ઠી હતી કે તમારા સસરા તરફથી ભેટ, અને હજી કોઈ હારી આનથી ગાડી જોતી હોય તોય મને કહેજો, હું મોકલી દે કે તમ તમે ધક્કો ન ખાતે. આમ કરે બોલો માણસ. હમણાં એક હાહુમાં એના જમાઈને કહેતા હતા કે કોઈ પણ માણસ ચોરી કરે ને તો એને એક દિવસ તો પસ્તાવો થાય હોય કે ગમે એ માણસ ચોરી કરે ને એને એક દિવસ પસ્તાવો થાય. એનો જમાઈ કે સાચી વાત છે હાહુમાં તમારી, આ તમારી દીકરીનું દિલ મેં ચાર વર્ષ પહેલા ચોર્યું હતું, અત્યારે મને પસ્તાવો થાય છે, તમારી વાત સો ટકાની છે. હા, હમણાં અમારે એક બેન છે બાજુમાં, નકરું શોપિંગ કર્યા કરે ભાઈ, નકરું શોપિંગ જ કર્યા કરે, ગમે એ વસ્તુ સારી ભાડે લઈ લે. એ શાકભાજી લેવા ગયા ને બકલ સારું લાગે બકલ લઈ લે, રમકડા સારા લાગે રમકડા લઈ લે, ધોકો સારો લાગે ધોકો લઈ લે, જે સારું લાગે ને દેખાય લઈ લે, કે ચિત્ર સારું ભાડી જાય એ લેતા આવે. ગમે એને શોપિંગ કરવાનો બહુ શોખ, નકરું શોપિંગ જ કર્યા કરે. અમુકને શોખ હોય ને, આ બેને નકરો શોપિંગ નો શોખ, નકરું શોપિંગ જ કર્યા કરે. એમાં બે પતિ પત્ની અગાસીમાં બેઠા હતા, તો એની ઘરવાળી ઉપર જોઈને કે આ હા કેવા સરસ મજાના તારા છે, નાઈસ, I like તારા, કેવા સરસ મજા. એનો ઘરવાળો કે તારા તો સરસ છે પણ મારી પાસે એને ખરીદવાના પૈસા નથી. તું કે જે ભારી નકરું લઈ જ લેશો, એના પૈસા નથી ખરીદવાના મારી પાસે. કે હમણાં અમારા સોસાયટીમાં આઠ દસ બેનો બેઠા હતા, આઠ દસ બેનો બેઠા બેઠા વાતું કરતા હતા. એક બેન કે એલી મારો ઘરવાળો શનિવાર રે, હે? તો બીજા બેન કે મારો ઘરવાળો રવિવાર રે, ત્યાં ત્રીજા બેન કે મારો ઘરવાળો ગુરુવાર રે, તો ચોથા બેન કે મારો ઘરવાળો સોમવાર રે, તે પાંચમા બેન કે મારો ઘરવાળો એકાદશી રે, તે છઠ્ઠા બેન મૂંગા બેઠા હતા. બધા બેન કે એલી તું તો કઈક બોલ, તારો ઘરવાળો હું રે? આ બેન કે મારો ઘરવાળો મૂંગો રે. એને મૌન વ્રત લઈ લીધું, કઈ બોલવાનું જ નહીં.